ભાઈ પેલો ખુલ્લું રાખો ખુલ્લું રાખો બોલો ખુલ્લું રાખો ના ના ખુલ્લું રાખો આ જુઓ મિત્રો અત્યારે આપણે જે બિલ્ડિંગમાં ઊભા છીએ આ બિલ્ડિંગ કરંજ વિધાનસભામાં સુરત શહેરની અંદર વર્ષા સોસાયટીની પાસે આવેલું એક સ્કૂલ છે આ સ્કૂલનું બિલ્ડિંગ છે એમાં હું હાલે છે તમે કામ જુઓ એમાં આ ટેક્સટાઇલ ની મશીનરી છે હોટ ફિક્સ ના મશીનો અહીંયા ચાલે છે અને સ્કૂલ ની આ બિલ્ડિંગ છે આગળથી હું તમને હમણાં બિલ્ડિંગ એ બતાવું છું આવું તમે સંજયભાઈ બતાવું જ જરાક આ જુઓ આ આખું જ આખું જે આ આ બિલ્ડિંગ છે એની આ બધી રૂમો છે હકીકતમાં પહેલા આ સ્કૂલ ના ઓરડા હતા તમે આના પિક્ચર જો આ સ્કૂલ ના ઓરડા હતા જેની અંદર આ દરવાજા છે આ અલગ અલગ રૂમ હતી

આ બધી રૂમો કે જેની અંદર હોટ ફિક્સ નું કામ આવે છે આ આ ભાગ કયો છે હું તમને બતાવ આવો આવો બતાવ આ જે પ્રિમાઇસિસ છે જ્યાં આપણે ઊભા છીએ આ બિલ્ડિંગ એટલે એક સ્કૂલનું બિલ્ડિંગ છે મારી પાછળ પાછળનો ભાગ બતાવું આ બધો ભાગ તમે જુઓ સામે ઉપર જે રૂમો હતી જે સ્કૂલના ક્લાસરૂમો હતા એને તોડી હવે ત્યાં એમ્બ્રોડરી મશીન મૂકવા માટેની એટલે કે ભાડાની આવક ઊભું કરવા માટેનું આખું તંત આ આ આ સ્કૂલના સંચાલકો દ્વારા આ બિલ્ડિંગને કોમર્શિયલનો ઉપયોગ કરવો છે તમે જુઓ કે અહીંયા કેટલા વાલીઓ આવ્યા છે અને અત્યારે અહીંયા વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું છે વિરોધ પ્રદર્શન કઈ વાતનું છે વિરોધ પ્રદર્શન એ વાતનું છે કે આ સ્કૂલ પ્રાઇવેટ માલિકીની સ્કૂલ છે સરકારી સ્કૂલ નથી આ સ્કૂલની અંદર જે વાલીઓના બાળકો ભણે છે એ વાલીઓને સ્કૂલના તરફથી વિદ્યાર્થીઓ દ્વારા એવી જાણકારી મળી વાલીઓ એવું અત્યારે હમણાં કીધું કે અમને અમારા બાળકો કહે છે કે આ સ્કૂલ દિવાળીએ બંધ થઈ જવાની છે આ સ્કૂલની અંદર વર્ષોથી ભણાવવામાં આવતું હતું પ્રાઇવેટ શાળા છે જેમાં વાલીઓ ફી આપીને છોકરાને ભણાવે છે પણ આજે આ બધા જ વાલીઓ રોડ ઉપર નીકળ્યા એ માંગ લઈને કે ભાઈ અમારા બાળકોનું આ દિવાળીથી ભણતર બગડી જશે તો અમે ક્યાં ભણતર લેવા જશું તમે વિચાર કરો મિત્રો ત્રીસ પાંત્રીસ વર્ષથી આ ગુજરાતમાં ને આ સુરતમાં ભાજપની સરકાર છે એક હતું શાસન છે તેમ છતાંય સારી સરકારી શાળાઓ વિસ્તારમાં નથી આ પ્રાઇવેટ શાળાઓ અને એ પ્રાઇવેટ શાળાઓમાં જે બાળકો ભણે છે પ્રાઇવેટ શાળાવાળાને મનમાંની એની ઈચ્છા થઈ એટલે હવે એણે આ સ્કૂલ બંધ કરવાનો નિર્ણય લઈ લીધો અહીંયા અત્યારે હોટફિક્સના મશીનો ચાલે છે સામે એમ્બ્રોઈડરીના મશીનો ચલાવવા માટે થઈને આખું આયોજન કરી રહ્યા છે એટલે હવે અહીંયા આજુબાજુ બધે ઇન્ડસ્ટ્રી થઈ ગયું એટલે સ્કૂલની કમાણી કરતાં ભાડાની કમાણી એને વધારે લાગે છે એટલે હવે એને સ્કૂલ બંધ કરી દેવી છે સ્કૂલ બંધ કરે ચાલુ રાખ્યોનો વાંધો નથી પણ વિચાર કરો મિત્રો કે પાંત્રીસ વરસથી ગુજરાતમાં એક હતું સરકાર હોવા છતાં પણ વાલીઓએ આજે ચિંતા કરવી પડે છે કે અમારા બાળકો ભણવા ક્યાં જશે આ ગુજરાતની અંદર આ સુરતની અંદર આ ભાજપના શાસકોએ સારી સરકારી શાળાઓ નથી આપી સારી સરકારી શાળા નથી એટલે અત્યારે વાલીઓ રોવે છે કે અમારા બાળકોને ભણવાનું શું હવે હવે અમારે કેમ એને ભણાવવા અને આ શાળાના સંચાલકો પ્રાઇવેટ માલિકો જે ભાજપ સાથે મળેલા છે એટલે આ જ્યારે સ્કૂલ બનાવી છે ત્યારે આ જગ્યાઓની અંદર જમીનની અંદર સરકારી તમામ લાભો લીધા હશે આ જમીન એની તપાસ હવે કરવી પડશે કે આ જગ્યા એ સરકારી જગ્યા હતી કે શિક્ષણના હેતુ માટે થઈને સામાન્ય નજીવા ભાવે મળી હતી કેવી રીતે હવે વર્ષો પહેલાં બિલ્ડિંગ તો બની ગયું હવે બિલ્ડિંગ કોમર્શિયલ થઈ ગયું જે બિલ્ડિંગ એકદમ સસ્તા ભાવમાં સ્કૂલના ઉપયોગ માટે મળ્યું હશે જે જગ્યા હવે એ જગ્યાની અંદર કોમર્શિયલ એક્ટિવિટી થાય છે હોટ ફિક્સના મશીનો આવી ગયા સામે એમ્બ્રોઈડરીના મશીનો આવશે એટલે કે અહીંયાથી આ જે શાળાના સંચાલકો છે જે આ શાળાનું ગ્રુપ છે એ લોકો હવે કોમર્શિયલ કમાણી એટલે કે ભાડાની આવકનો સ્ત્રોત વધારવા માટે થઈને આ સ્કૂલને હવે અહીંયા બંધ કરે છે અમારો હે અમારો એ સવાલ છે કે ગુજરાતની અંદર ત્રીસ પાંત્રીસ વર્ષથી ભાજપની એકધારી સરકાર હોવા છતાંય કેમ આ વિસ્તારના બાળકોને સારી સરકારી શાળા ન મળી જો સરકારી શાળા હોત તો આજે આ વાલીઓ આવા તડકાની અંદર દોડા દોડી ન કરવી પડી સરકારી શાળા હોત તો એ તો કાયમ માટે થઈને ચાલુ બંધ થાય પણ સરકારી શાળા નથી ત્યારે પ્રાઇવેટ શાળામાં બાળકોને ભણાવવા પડે છે અને પ્રાઇવેટ શાળાવાળા એમ કે અમારી સ્કૂલ કાલથી બંધ તો બાળકોનું ભવિષ્ય રોડ ઉપર બાળકો ક્યાં ભણવા જશે આજે અમે બધા વાલીઓને મળ્યા અને પોલીસની ગાડીઓ આવી ગઈ તમે જુઓ સામાન્ય વાલીઓને ડરાવવા માટે થઈને પોલીસના ધાડે ધાડા ઉમટી જાય છે એક ભણતરની માંગ કરવા માટે વાલીઓ આવ્યા છે આ વાલીઓ કોણ છે સામાન્ય મજૂરી કરવાવાળા રોજનું કરીને રોજ ખાવાવાળા પોતાના છોકરા માટે થઈને પેટ કાપીને છોકરાને ભણાવવાવાળા બધા વાલીઓ છે હમણાં બહેનો વાત કરતા હતા કે અમે ઘરે અમે ટીકા ટીકરી ટાંકીને મજૂરી કામ કરીને છોકરાને ભણાવીએ છીએ અમે તો ફી દેવા તૈયાર છીએ પ્રાઇવેટ સ્કૂલની ફી તે મજબૂરીમાં દેવા વાલી તૈયાર છે આવું હુકામ થાય છે આવું એટલા માટે થાય છે કે ગુજરાતમાં આ સુરતમાં જે ભાજપના વ્યક્તિઓ ત્રીસ ત્રીસ વર્ષથી સત્તામાં બેઠા છે એમણે કોઈ સરકારી શાળા બનાવી નથી આ આખા પંથકમાં કોઈ સરકારી શાળા નથી સરકારી શાળા નહીં હોવાના કારણે મજબૂરીમાં પ્રાઇવેટમાં ભણાવવા પડે હવે પ્રાઇવેટ સ્કૂલવાળા એમ કે કાલથી સ્કૂલ બંધ તો વાલીઓ ક્યાં જતા આ વિદ્યાર્થીઓ ક્યાં જશે કોને જ રજૂઆત કરશે અને એની પીલા લીલા જે સંચાલકોને વાત કરવા આવ્યા તો સંચાલકોએ શું કર્યું આ પોલીસ થી ગાડીઓ બોલાવી પોલીસ થી ગાડી બોલાવીને આ બિચારા સામાન્ય વ્યક્તિઓને ડરાવવાનો પ્રયત્ન કરે છે તમે વિચાર કરો મિત્રો આત્માને જગાડો આંખ ખોલો હવે કે આ ભાજપ વાળાઓ ચૂંટણીઓ જ્યારે આવે ત્યારે આપણને બધાને મૂર્ખ બનાવે અને મત પોતે લઈ જાય આપણે બધા ભાજપને મત આપીએ પછી શું થાય આપણા વિસ્તારમાં સરકારી શાળા ન બનાવે સરકારી શાળા ન બનાવે એટલે આપણે શું કરવું પડે આપણે આપણા દીકરા દીકરીઓને ભણાવવા માટે થઈને પ્રાઇવેટ સ્કૂલમાં મોકલવા પડે પ્રાઇવેટ સ્કૂલમાં મોકલ્યા પછી શું હાલ થાય આ હોટફિક્સના જે મશીનો ચાલે છે આજકાલના નથી ચાલતા આ છ આઠ મહિના વરસ દિવસથી ચાલે છે અહીંયા ક્યાંક આગ લાગી હોય તો સિન્થેટિક કપડું છે અને આગ કવડી મોટી થઈ જાય એનું કાંઈ નક્કી નથી તો કોઈ પણ છોકરો આમાં હોમાય જાય પ્રાઇવેટ સ્કૂલ ની અંદર વડીલોએ વાલીઓ મજબૂરીથી છોકરાને ભણાવવા પડે અને પ્રાઇવેટ સ્કૂલવાળાને મજા આવે ત્યારે એનું સ્કૂલનું શટર બંધ કરી દેશે તો આ વાલીઓ કોને કહેવા જશે આ વિદ્યાર્થીઓ કઈ સ્કૂલમાં ભણવા જશે અને બીજી સ્કૂલવાળા શું કરશે અમારી સ્કૂલમાં જગ્યા નથી આવતું સત્ર ચાલુ થાય ત્યારે લેશું જે છોકરો પાંચમા ધોરણમાં ભણે છે દિવાળીનું એડમિશન અહીંયા અહીંયા દેશે તો એ

કે મારા છોકરાને હું ક્યાં ભણાવીશ આ ગુજરાતની અંદર સ્કૂલ સરકારી નથી આ કરંજમાં કે આ વર્ષા સોસાયટીની આજુબાજુના વિસ્તારમાં સારી સરકારી સ્કૂલ ભાજપે નથી બનાવી એટલે આ પ્રાઇવેટ સ્કૂલમાં આપણે બાળકોને ભણવા મજબૂર કર્યા છીએ અને આપણી મજબૂરીનો ફાયદો આ ભાજપ સાથે મળીને સંચાલકો ઉઠાવી રહ્યા છે રાજુભાઈ આ સ્કૂલની અંદર હું ખુદ ભણ્યો છું અને આ સ્કૂલ વર્ષો જૂની છે અને આ સ્કૂલની અંદર આસપાસમાં રહેતા તમામ મધ્યમ વર્ગ છે બરાબર આવી પરિસ્થિતિની અંદર સ્કૂલો બંધ થશે તો આજે દેશની અંદર શિક્ષણની વાતો કરવામાં આવે છોકરાઓને કેનેડા અમેરિકા લંડન ભણવા એટલા માટે જતા રહે છે કે આ સરકાર પાસે કોઈ વ્યવસ્થા નથી જે બાળકોને ભણવું છે એને તમે શિક્ષણ આપતા નથી અહીંયા એમ્બ્રોઈડરી ના મશીન ઇન્ડસ્ટ્રીઝ જે લાવીને લોકોને તમે રેસિડન્ટ વિસ્તાર છે એનું શિક્ષણ ભંગ કરી તમે લોકોને બેરોજગાર બનાવવા માટે તમે ખુદ તૈયાર કરી રહ્યા છો આ નીતિનો વિરોધ થવો જોઈએ અને બાળકોને સારું ભવિષ્ય અને સારું શિક્ષણ મળવું જોઈએ